Preview.
Deesa તાલુકાના વિઠોદર ગામથી બોગસ ડોક્ટર ઝડપાયો છે. આરોગ્ય વિભાગની ટીમે રેડ કરી ગેરકાયદેસર એલોપેથી પ્રેક્ટિસ કરનાર ડોક્ટર પાસેથી 51,000 રૂપિયાની દવાઓ સહિતનો જથ્થો જપ્ત કરી તેની સામે ડીસા તાલુકા પોલીસ મથકે ફરિયાદ નોંધાવી આગળની કાર્યવાહી હાથ ધરી છે. ડીસા તાલુકામાં છેલ્લા ઘણા સમયથી ગેરકાયદેસર ઊંટવૈદ્ય ડોક્ટરોનો રાફડો ફાટ્યો છે અને વારંવાર જાગૃત નાગરિકોની ફરિયાદના આધારે જિલ્લા આરોગ્ય અધિકારીએ આવા લોકો સામે તપાસ કરવાનો હુકમ કર્યો છે. જે અંતર્ગત ડીસા તાલુકા હેલ્થ ઓફિસર ડોક્ટર પીએમ ચૌધરીના માર્ગદર્શન હેઠળ તમામ મેડિકલ ઓફિસરોએ ગામડાઓમાં ગેરકાયદેસર એલોપેથી પ્રેક્ટિસ કરતા ડોક્ટરો સામે કાર્યવાહી શરૂ કરી છે. ડીસાના કુશાવાડા પ્રાથમિક આરોગ્ય કેન્દ્રના મેડિકલ ઓફિસર ડોક્ટર અશોકભાઈ પરમારની ટીમે રેડ કરતા વિઠોદર ગામેથી એક બોગસ ડોક્ટર ઝડપાયો છે. આરોગ્ય વિભાગની ટીમે રેડ કરતા વિઠોદર ગામે દુકાન ભાડે રાખે રાકેશ પ્રજાપતિ નામનો વ્યક્તિ એલોપેથી પ્રેક્ટિસ કરતો હતો. અધિકારીએ તેની પાસેથી તપાસ કરતા એલોપેથી પ્રેક્ટિસ માટેનું કોઈ જ ડિગ્રી કે સર્ટી મળ્યા નથી, જેથી દુકાનમાં રાખેલ 51,000 રૂપિયાની દવાઓનો જથ્થો પ્રાપ્ત કર્યો છે અને તેમે સામે ડીસા તાલુકા પોલીસ મથકે આઈપીસી કલમ 336 અને the Gujarat Medical Practitioners Act કલમ 30 મુજબ ફરિયાદ નોંધાવી છે. તેમજ લોકોની જિંદગી જોખમાય તે રીતે ગેરકાયદેસર રીતે પ્રેક્ટિસ કરી બેદરકારી દાખવનાર ડોક્ટર સામે આરોગ્ય વિભાગે વધુ કાર્યવાહી હાથ ધરી છે. ડીસા તાલુકાના હેલ્થ ઓફિસર ડોક્ટર પીએમ ચૌધરી.